નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાની છે પેન્શન ધારકો માટે સારા સમાચાર કહી શકાય. બીજા સોળ બીજા સોળ પહેલાંના કર્મચારીઓ માટે પેન્શન વધશે, ત્યાં નિયમો સુધાર કરવામાં આવે છે, તો તેના વિશે આપણે આપણે ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, તમે અમારી વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવશે, તેના લિંક ડિસ્ક્રિપ્શન પૂછો મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. ના જોડાયો હતો તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે હરેક અપડેટ મળતી રહેશે, પગાર બાબતે, ભથ્થા બાબતે. ચાલુ વેલ મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે નમસ્કાર મિત્રો, ઘણા લાંબા સમય પછી હવે પેન્શન વિભાગ દ્વારા પેન્શન ધારકોની પેન્શનમાં સંશોધન માટે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. જે વર્ષ બે સોળ પહેલાં ચોથા, પાંચમા, છઠ્ઠા પગાર મુજબ નિવૃત્ત પામેલા છે તેવા પેન્શન ધારકો માટે આ પેન્શન પેન્શન ધારકોના પેન્શનમાં ઓગણીસો સન્નું પહેલાંથી કોઈ સંશોધન કરવામાં આવ્યું ન હતું અને તેની સાથે પાંચમા, છઠ્ઠા, સાતમા પગાર પંચમાં પણ તેમના પેન્શનનું સંશોધન કરવામાં આવ્યું નથી. હવે હવે છેલ્લે કોર્ટ કચેરીના લાંબા ગાળાની પછી તેમના પેન્શનમાં સંશોધન માટે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ મિત્રો કે બાર ડિસેમ્બર ઓગણીસો અઠ્ઠાણું રોજ એક આદેશ જાહેર કરવામાં આવ્યો હતો. તેના મુજબ પેન્શન ધારકો સંશોધિત પેન્શનને રિટાયરમેન્ટ અથવા મૃત્યુ પેન્શન ધારક દ્વારા નક્કી કરવામાં આવેલા પગાર ધોરણ મુજબ તારીખ એક જાન્યુઆરી ઓગણીસો સન્નું સુધી સંશોધિત પગાર ધોરણમાં ન્યૂનતમ પગાર પચાસ ત્રીસ ટકા સુધી વધારવાનો આદેશ જાહેર કરવામાં આવ્યો હતો. તો મિત્રો, તેના પછી પેન્શન વિભાગની તારીખ પચીસ માર્ચ બે હજાર ચારના સર્ક્યુલર મુજબ જો પેન્શન ધારકો તારીખ એક જાન્યુઆરી ઓગણીસો સન્નુની પેન્શનના સંશોધનના ઉદ્દેશ્યથી અનિવાર્ય રિટાયરમેન્ટ અથવા અથવા અનુકંપા ભથ્થું મેળવી રહ્યા હતા, તેઓનું સંશોધન ઓગણીસો સન્નુથી પહેલાંના પેન્શનધારકો માટે લાગુ થઈ શકશે નહીં. છઠ્ઠા કેન્દ્રીય પગાર પંચના આદેશ મુજબ બે સોથી પહેલાંના પેન્શનધારકોની પેન્શનમાં સંશોધન માટે આ પ્રમાણે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તારીખ એક નવ બે હજાર આઠના સર્ક્યુલર મુજબ બે સોથી પહેલાંના પેન્શનધારકોના પેન્શનમાં તારીખ એક જાન્યુઆરી બે સો દ્વારા સંશોધિત કરવા માટે આદેશ જાહેર કરવામાં આવ્યો છે અને તેનામાં પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે કે બે સોથી પહેલાંના પેન્શનધારકોની પેન્શનમાં પૂર્વ સંશોધિતના પેન્શનના મોંઘવારી પેન્શન, મોંઘવારી ભથ્થું વગેરે લાભને સમાવેશ કરતા સંશોધન જાહેર કરવામાં આવશે. તો બીજી બાજુ મિત્રો, જે લોકો સરકારી સેવા સેવા કરી રહ્યા હતા, ત્યારબાદ સેવા નિવૃત્તિ પામ્યા છે અથવા તો તે પદથી નિવૃત્ત થયા છે, તેમના પછી આપવામાં આવતું અનિવાર્ય સેવા નિવૃત્તિ પેન્શન અથવા અનુકંપા ભથ્થું મેળવનાર પેન્શન ધારકોનું પાંચમા, છઠ્ઠા, સાતમા પગાર પંચ પર સંશોધન કરવામાં આવી નથી અને હવે પરિસ્થિતિના પેન્શન ધારકોને કોર્ટમાં આવે છે અને તેઓ આ ચુકાદો જીત્યા છે અને તેના પછી ન્યાયાલયના નિર્ણય બાદ વ્યય વિભાગ દ્વારા પરામર્શ કરીને આ બાબત પુનઃ વિચાર કરવામાં આવ્યો છે. તો મિત્રો, હવે નિર્ણય લેવામાં આવ્યો છે પાંચમા કેન્દ્રીય પગાર પંચ, છઠ્ઠા પગાર પંચ, સાતમા પગાર પંચ દરમિયાન જે તમામ ફાયદા સામાન્ય સેવા નિવૃત્ત પામેલા પેન્શન ધારકોને આપવામાં આવશે તે જ ફાયદા તમામ ફાયદા તમામ પેન્શન ધારકોને પણ આપવામાં આવશે. તો આ રીતે પાંચમા અને છઠ્ઠા, સાતમા પગાર પંચ નહિવત પ્રાવધાન આવા પેન્શન ધારકોને તમામ તેમના પેન્શન સંશોધિત કરવા માટે લાગુ થશે, જે તમામ અનિવાર્ય સેવા નિવૃત્તિ પેન્શન અથવા અનુકંપા ભથ્થું કરાવતા હતા.
તમે જણાવી દઈએ મિત્રો, ઓગણીસો સન્નું પહેલાંના બે છ પહેલાં તથા બે સોળથી પહેલાં પેન્શન ધારકોને તેમના પેન્શનમાં સંશોધન કરવા માટે આજે આદેશ જાહેર કરવામાં આવ્યો હતો. તેના અનુસાર આવા પેન્શન ધારકોની પેન્શન ક્રમશઃ તારીખ એક જાન્યુઆરી ઓગણીસો સન્નુંથી એક જાન્યુઆરી છ અને જાન્યુઆરી બે હજાર સોળથી સંશોધિત કરવામાં આવશે. તો મિત્રો, તેના પછી પ્રાવધાન આપવામાં આવી રહ્યું છે પેન્શન નિયંત્રણ. આ પ્રાવધાનથી અધ્યયન હશે અને તે સંશોધિત પેન્શનમાં કોઈ પણ પરિસ્થિતિમાં પેન્શન ધારકોના સેવા નિવૃત્ત થયાના પૂર્વ સંશોધિત પગાર માની તેના અનુરૂપ પગાર ધોરણ જમા રોડ પગાર ન્યૂનતમ પગાર ધોરણના પચાસ ત્રીસ ટકા ટકા કરતાં ઓછું હશે નહીં. તેના પછી ફર્સ્ટ જે તારીખ બાવીસ સાત ચોવીસના સર્ક્યુલર સ્પષ્ટ કરવામાં આવી રહ્યું છે કે પેન્શન ધારકોને પેન્શનમાં સંશોધન નહીં કરવામાં આવશે, જે કેન્દ્રીય સિવિલના સેવા નિયમ ધરાવતા ઓગણીસો બોતેર નિયમ ચાર એકતા હેઠળ અનિવાર્ય સેવા નિવૃત્તિ પેન્શન અથવા બીજા વધારાનો ભથ્થો મેળવી રહ્યા હતા. સાતમા પગાર પંચ દ્વારા મુજબ બે હજાર સોળથી પૂર્વના પેન્શન ધારકોની પેન્શનમાં સંશોધન માટે સંશોધન માટે આ પ્રમાણે આદેશ આદેશ જાહેર કર્યો છે. આ વિભાગની તારીખ બાર પાંચ ચોવીસના સર્ક્યુલર મુજબ એક જાન્યુઆરી બે સોળ સુધી પગારની નેશનલ આધાર પર નિર્ધારણ કર્યા મુજબ બે હજાર સોળથી પહેલાંના પેન્શન ધારકો પેન્શન ધારક પેન્શન ધારકોનું પેન્શન તારીખ એક જાન્યુઆરી બે હજાર સોળથી સંશોધિત કરવા માટે આજે જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતી latest update. Thank you very much watching my video.